તમાકુ બમાકુ નેદવા આવી જશે, એકલાને કરવું પડશે હાલ તો. તો ભાઈ ગુરુવાર છે, છોકરો આવ્યો નહીં હજી તો. અમે જો કોમ મળશે ને આવા બધું નેદવું તો એકલો હાલ નેદે તો જાઓ. હા ને છોકરાની વાત કરો, જમીન આપણે વધારે છે અને એ એકલા એક જ છે, એ બેસી મારીએ બે જણા, ઘર બર બનાવીએ, મજબૂત બંગલો જ બનાવી નાખવો છે આમ બે માળનો, એક એ ઉપર મારીએ ને મુંડે ચરો. આવે છે વાત તો કરું ને, એને કોઈ કોન્ટેક્ટ ભાઈ બનવું ભાઈ બનવું ઓળખાણું હોય તો કોઈને વાત કરે તો કોમ થઈ જાય વળી. છોકરો પાડવા દે સાપનો આવ્યો છોકરા
હા
અમાય
આવો.
છોકરો પાડે છે, બોલે છે એટલે આવશે તો ખરો. હા ને એમ હા નીકળી જાય મારું એકલા ને દવાની એને કઈ ભીસી જ મારી છે જમીન વમીન બધું કીધું સમાજ તે બે ઘર રાખીને દેશી પેલા તો એ કરવું પડશે, પાયા પૂરાઈ દો અને અડધી રીતો તો શું પાછી ખોલશું ને એને કરશે એટલે પણ થઈ જાવ. બે માં ઠોકી જ નાખવાની. હું અત્યારે નહીં શાન આવશે હું આવશે તો ખરો તો આવ્યો ખરો
તમે કીધું ટોકા પાતા હતા
ચોકન જોતો તું તાર નો પતું નહીં
ઘેર બે હીરે તો હું તો
ચિંતા નેટ તો ખરો
આ નેદા ઉપર છે વળી.
તાહાનું છોકરો કરે કે
તમાકુ તો મોટી મોટી થઈ જાય
એકલા તાવ આવે એવું થઈ ગયું કે
અને આનું કહેવાય પણ આ ડુંગળી આ શું થયું?
હા સીટી નાખવાનું પણ હું કહું છોકરા બરોબર, પણ આપણે પણ મારી વાત તો હોપર શું આપણે આપણે પણ જમીન ખાસી છે બરાબર, તે આપણે એમ કરીએ બે બે ઘર વીખી મારી.
આ જો કે ભાઈએ જાય. હા બોલો પણ બોલો કે તે હા બે ગયા વેચી માં છે શું કરવાનું છે?
હમ તે આ તમાકુ લઈને
હા
અને પેલી ઘઉં ઘઉં વાટ દે બરાબર, ઓમાં પેલું ઉગી જાય દારૂ રહ્યું ખબર હે પેલા ખેતરમાં, એ રહ્યું આમાં એ રહ્યું વેચી મારી એમાં નકો.
હા ઓવા આ આપણા ભંટ ને બટું ઘૂસી રહી
હા એ રહ્યું એ રહ્યું ને કા આ રહ્યું
આ રીને વેકું બીજું પેલું રહ્યું ને એ બાજુમાં
થયું એ બાજુ વાળું બે રે બાજુમાં જ વેચી મારો.
હવ બાજુમાં વેચી મારવાનો. આવા હારો હોય તો લે વેચો પર ખાતર નાખતા હોય આમ પેલું તો કશું નાખતા નહીં બાર મહિને.
ભાઈ એમાં તો પેલા ભંટ્યા ને બધું ચીપટી બીપટી ને એવું હતું
એટલે જ કહું છું હુકા ભંટ.
એ એ જે હોય ને કોઈ ઘરનું ઓળખતું હોય, કોઈ જમીનનું કરતા હોય એવું હોય ને તો આપણે કોન્ટેક કરવાનું.
હા ભાઈ ભંટ તો છે વળી. એક ભાઈ બનશે ઈવન કીયો ઈવન પાણ હશી, કારણ કે રેવ કરીશું દલાલી પાહી જમીનોની.
હા, જમીનની દલાલી કરું.
ઓહો.
પાછું પેલા મને પૂછવાનું, મને પાલે લાવવાનું એટલે હું કહું છું એટલે જમીનની દલાલી પાછું.
સારું. હવે તે હું કહું છું, કાલ કાલ હું જ્યો કે એટલે બિહારતા આવ્યો.
હા. હોવા. હા હે.
ચાલો ને.
હા, એવું કહેવાનું નહીં, પણ આવું છો પાછું તમે લઈ ના લી પાછા.
એ તો એવું મને કહ્યું કે હારો હેતર શું કીધું આમ ખાડામાં થોડો.
હમ.
ચાલે ને.
હવે એવું બતાવવાનું ગમશે તો લઈ જાઉં, કોઈ નહીં.
નકર કોઈ નહીં, ના ગમે તો વળી.
કાં તો તું એક ના એક છે પાછું.
તેવું ખૂબ પ્લાન હું બનાવે છે એમ કે પેલા
હમ ઘર બનાવીએ
એટલે ત્રણ મારનું બે મારનું ઘણું થઈ ગયું.
બે માળનું ફાગું કરાવ કે કોનો વધારે વધારે મરી જાય તો લેવાનું તાન તો તાબુ બાબુ ઘર બનાવીએ તો ફાગું ફટદઈને કરી નાખો.
હોવે. કોઈ ના વઢા મળી તાણ વળી. આમ તો આવ્યો ગાડી બાડી લાવ્યો હોય તો બાઈક લાવ્યો, ગાડી લાવશું.
ગાડી નહીં લાવ. ના, હાલ કશું નહીં, પેલા ઘર કરવાનું નહીં તો પેલા પતરા પતરા છાપરા છાપરા.
તાણ. હા. એમ નહીં કેતો, પેલા ગાડી પછી લાડી.
હા હા, હું કહું છું કે હું વાત પણ ઘર બનાવે તો કોઈ ખાગું કરે છે ફટ દઈ.
હા. અને તો પેલી હા તે પેલા ઘર બનાવીએ.
એમ કહું ધાબુ પડે છે કે અને આપણે તો કારીગર છે એટલે અચાનક હું કારીગર છું, તું હું કારીગર તું મજૂર, આપણે જાતે જ કરવાનું.
આ રીતે. હા. વાંધો નહીં, જાતે જ બચ્ચું બે જણા માલ બને બને આલ્યો ઈટ્યો બીટ્યો તમારે સર સર જ કરવાનું.
શું કોઈને ધક્કો કરવાનું? હા, આપણે આપણે શું હોય કરવાનું, તાર રજા હોય એટલે કરવાનું.
હવ.
એ ધક્કોમાં ના થાય કે પૈસા ના બચી જાય એટલા.
ઓવા તમે શા ના આવ્યા છો વળી?
હું સાંજનો આવ્યો છું.
ખાવાય નહીં રાખું.
ના ખાઈ સાબા પીને આવ્યો તું ચા ના પીધો કેટલી પડે તો.
ના, હું તો ગામમાં આવ્યો તો બે પતે કોપાલ તે આવતો રે આ બાજુ.
હમ હું જાતે સાબા પીને મૂકે જાતે પીને દેવ.
હા હા હા
હું તો તમાકુ બમાકુ લેદું તો આગળ આવો તો કન ઘેર હું લે નેટથી થોડું
હા. તો હું જઉં તાન ઘેર. એટલે અહીંયા ઘેર આવજો કે
બે શું જવાય નેટથી થોડું નેટ મારે એકલા નેટ.
શું કહું છું, ભાવ કેટલો રાખશે આપણે તો?
હા, પચાસ પેટી ચાલશે, પચાસ લાખ.
પચાસ કહેવાના, ચાર સુધી છોડી દેવાનું.
હમ
એક વીઘો પા બે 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 નહીં.
એવું એટલે હું કહું છું બધું તારે બધું પૂછવાનું બધું.
ઓવા. હા તે હું છું ને એ પાઈ મને તો સારી ખબર પડે બધી.
હા, એવો કાં તો પછી પેલો નકલી કાગળિયો બગડીયો કોક કરીને આલે ને બધું
પણ પા છેતરાઈ ના જાય, નકર નકલી અત્યારે ખબર હોય ને જમાનો શું હોય, ઉપર ખાલી બે ત્રણ નોટો રાખી નેચર હશી અને મને નકરો બંડલમાં શું હશે કાગળિયો, તાર નકલી નોટો આવી છે.
તાનું આપણી જમીન જાય. ઓહો. હમ નકલી નકલી હોય છે એવું બધું હોય છે આમ તો. તારે પછી
છેતરાઈ ના કે પચાનો જમીને જ કંગાલ થઈ જવું.
અને આપણે તે એટલે બધું જોવું પડે આ બધું.
તાર
હવે નકલી પાછી નોટો આવીશ મેં કાઢીએલી પાછી અમુક બંડલમાંથી.
નકલી આવે ને છે એ તો કમ્પ્લીટ દેખાય, પા ગોધીજી બોધીજી મોય બધું દેખાય.
હમ
તાણ જોઈ નહીં તાણ પછી સીધા હું લાવ્યો તો ખબર છે આપણા ગલ્લાથી તમે બકાવા એ રે તને કે હા શુકલી છે પાંચસો ની હતી, એ રે નકલી હતી.
જોઈએ. હોવા તાને એ નકલી હતી.
એવું કરશું કયો?
અમે કોઈ નહીં દે તો દે આપણે જઈએ ઘેર.
ઘેર જવું એમ પછી.
હા,
હા, તે કમ્પ્લીટ કરી દેવું આપણે કાલે. હેડો, પણ હું પમદાર લેતા આવ્યું હોય.
ડખે તો બધી જમીન બમીન વેચવાની છે કે
મેં એવું કર્યું,
તું કશું કામ કરાતું નહીં.
ઘર આવતું શું યાર, ધંધો તો શું ઘેર વાય તો ગુરુવાર રજા વાત નહીં આવતો હોય તો
હે તાર ઘેર ને શું કાલ લ્યો તું કાલે ને બધું વેચી નાખી જમીન બમીન.
વેચી જ મારવું આવું.
હા હે, હા કઈ રાખતી તું
હા, કહેવા નહીં, કાલ આનો ભાગ આવશે આ જમીન વિશે બધું. કાલની વાત કાલ.
તું કાલ વિડીયો ગમે લાઈક ફોલો સબસ્ક્રાઈબ કરી નાખવાનું,
હા, વિડીયો ગમે લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
ક્યાં કરજો. હમ જય બાબા.
જય બાબારી.
એ બસ ત્રણ દાડા વિડીયો બનાવીને પછી આ તો એક બનાવ્યો
એક બનાવ્યો શાણ આવ્યો, કેટલા દાડે આવ્યો?
દાડો લગભગ ખાસે દાડા છે, ઓછો દાડા છે, સો દાડા એટલે કહું છું.
અઠવાડિયું થઈ ગયું. હા, ઇવનિંગ હતી યાર.